એ ભાઈ લાધા,
ના ભા.
અરે મેં ઈ દાડે તને સંપાડી અંગે સોગન ખવરાઈ કે ના ખવરાઈ કે તારે?
હા કાઢી.
હા હા, કાધી તો પાછી હવે પાછી તારે તે ફોટો ચમ ડિલીટ ના માર્યા સંપાડીને તારા ફોનમાંથી?
એટલે અમારે સબૂત રાખવું પડે ભાયા.
હા તો પણ સોગન ખવરાયા છે, સોગન ખવરાયા છે, સોગન
સબૂત એ ભાઈ સોગન ખવારી એટલે વાત પૂરી થવાની.
એટલે સોગન ગાધી અમે સોગન બીજી, એટલે સોગન બીજી વાતના ગાધા, બાકી સંપાડીના ફોટા રાખવા પડે.
ખવરાયા છે. હવે લાધા, તમે ચમ ફોટો ફોનમાં ફોટા લઈને બેઠા છો અને તમે જેને તેને હટાડો?
આ તો રોંડી કેવા મારી બેટી ક્યાં ફસાવી દે તો સબૂત રાખવું પડે.
સબૂત છે ને રાખવું પડે?
એમ નહીં, તારે તારે એમ નહીં,
શેનું સબૂત?
એટલે દુનિયા છે આ તો ભાઈ, ચા તાર ચા ખબર પડે પબ્લિક ને? ચા હતા તો ઘરી નજરે ભાળી હોય તો ચા પબ્લિક મોને છે.
પણ
એટલે પણ તો ઈ દાડે તમે મારી વાત સાંભળો, ઈ દાડે આપણે સોગન ખવારી, ઈ દાડે બધું પૂરું થઈ ગયું કે હવે આ કોઈ વાત સંપાડી કાઢવાની નથી થતી અને કોઈનું નામ લેવાનું નથી થતું. અને ત્યાં ભાઈ ઈ દાડે કીધું તું ના, તે ઈ દાડે કીધું તું.
પણ ફોટા તો રાખવા પડે ભોણજી, તમે મોનો પણ
મારી લાધા એક વાત તો પાકી જ રહેશે કે જે આપણે સોગન ખાધા છે આપણે ચોખા થઈ જાય એટલે પછી તમારે કોઈને કોઈ કહેવાનું આવતું નથી. તમે ચમ ફોટા રાખ્યા? હવે
તમે કેવા શું માંગો છો હવે?
ઈ જ કહેવા માંગો છો કે તમારે હતું ને હજી છે, તમે સોગન ખાધી પણ હજી ભૂલ્યા નથી એમ.
એમ નહીં, તારે શું સંપાડીને હજુ લફરું છે એમ કહું?
એને તમે શું કેવા માંગો છો એમ? તમારે કરવું છે શું કરવું?
એટલે તારે શું હજુ, હે લાધા, તારે હજુ સંપાડીને લફરું કરવાનું છે એમ કહું છું કે નથી? એ સાબિત કરી હાલ તું. તો ફોટા ચમ ગામમાં તો થરાદમાં ફરી ફરીને ફોટા ચમ વાવડે તેને ને તેને?
શેનું લફરું?
હા
કોનીઓ મળે તો કોનીઓ કહેતો કે લાધિયાના ફોનમાં મેં તારે ફોટા પાડ્યા સંપાડીને હમણાં.
ફોટા તો છે, તારે મેલવા છે? હું તને મેલું રે, તારે જોવા છે?
એમ નહીં, તો નાગા નાગા ફોટા સંપાડીને ચમ લઈને ફરે છે એમ કહું છું.
મારે બધાના રાખવા છે.
હા ભાઈ,
તમારે કરવું છે શું કોણ? તમારે એને ભોણજીને શબ્દ તમારે કરવું છે શું કોણ? તમારે માસ ચડવું છે? સંપાડી માસ ચડવું છે?
અમારે તો વિચારીને વિચારીને બોલતો લાધા, પણ તો મેળ નહીં આવે તો.
અમે ભાઈ એવા નથી. હા ભાઈ, એને મેળ નહીં આવે. મારી ઉંમર શું છે? 60 વર્ષની ઉંમર છે મારી.
હા તો ભોણજી કાકા કીધું કે લાય તો લાધાને ફોન કરી, હું બે શબ્દ કહું, એટલે મેં તને ફોન કર્યો. બાકી આ તો અમારે
મારા વાલ તારા પછી એક લાધાને ભાળી ગયા હતા ઘડી કે સંપાડીના ફોટા રાખે, ઘડી સોગન ગાડી. એટલે મારા પાસે
પણ તારે સંપાડીને તમારે ઈ દાડે અમે મોગલ માતાએ સોગન ખવડાવી તો કે કોઈ નથી, તો પતે ફોટા ચમ હંગર્યા સંપાડીના?
ફોટા રાખવા પડે. તમે શબ્દી કહો પણ આ તો સબૂત માંગે. આ તો રોજ
અને ભાઈ પીલુડાની પાર્ટી આપણે ઉભા રહ્યા અને સા પાણી કર્યા ત્યારે મને ખબર છે ઈ દાડે એ વાત થઈ ગઈ હતી કે હવે લાધો આ વસ્તુ નહીં કરે, એની જવાબદારી જે લીધી હતી.
હા હા
જઈને અમે આ તો ભયા તમને ના ખબર પડે ભોણની રોંડ ગોને તો આપણે ન થાય કોઈ દાડો આપણે, એટલે રાખવું પડે ભયા.
હા,
પણ એવા ચમ ફોટા રાખ્યા કે જેમાં આપણે જોઈ ના હકો?
પણ તારે શું કરવા છે કે તારે જોવા છે?
મારે નથી અલ્યા, મારી મને 60 વર્ષે હું પહોંચ્યો છું.
તો પણ મને ચમ દીબાજે ભોણની શબ્દી ચમ પડ્યા તો મને બાપા ડોહા દી ઉંમરે દીબાજે.
એમ નથી કેતો, આ પણ ગામમાં છોકરા વાતો કરે છે કે લાધા કાકા પાસે ફોટા
છોકરા
પણ તો છોકરા છે કે એને મારું નામ જે કરું એને કે ફોટા કેવા કે લાધા બાપા છે લઈ આવો.
છે એને.
અરે શું ઉલે નથી કીધું કે ભાઈ ટીચલો તો કીધો તો ટીચલો કે હાલનો કે છે ને મારા ઘરકનથી ડાલું ભારે ને તો હું ડાલું ભાજી વપરું એમ કીધો હતો ટીચલો તો.
અરે ના દે લાધાને સ્વભાવ ક્યાં ભાઈ છે? લાધો એક ભોઠો મેલું એની ગુને છે એની ચેરે ભાજી નાખું.
તમે એ ભોંઠા મેલો, પણ મારે તો હવે એટલે શરદી આ બધું માથે લાગ્યું હતું અને સૌદી ધોમીન થયો તો.
મારું નામ લાધો. હા આ ભોણથી તમારો વાંક છે. તમે કોઈને કીધું છે કે આના પાસે ફોટા છે, આ કોઈને વાતની ખબર હતી, તમારે બેને ખબર હતી.
અરે મને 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 થરાદમાં બલીએ કીધું છે.
બલિયો ભગાબાનો ભગાબાનો બલિયો કહેતો હતો કે ભોણદી કાકો કહેતા હતા કે એના ફોટા બલિયો પાળી ગયો કે લાધા કાકા ફોટા હતા એમ.
ભગાબાનો બલિયો છે એની માનું માથું કે ભગાબાનો બલિયો છે એની માનું માથું કે એ ઘોડીનો ચા હારા છે તારી? એ ઘોડીનો રોજ ઓટ લારીની સામે મળે ઘોડીનો.
હા, એટલે પણ તો તમારે હમો મળે એટલે તો બધા એને ખબર છે તમારી.
હા, અને સંપાડીના ફોટા તારે રાખવાના થતા જ નથી ભાઈ લાધા.
હા ભાઈ, આજ બધી ફોટા ડિલીટ મારી દેજો, નકર હવે છે ને ભાઈ અમે બધા રીતે બળશો.
બીજું કોઈ. હા હા, અને સંપાડી તમે જે વાતો કરી છે ને એ રેકોર્ડિંગ બધા ડિલીટ મારો, બસ બીજું કોઈ નહીં.
મારા ફોટા રા ને
હા, એ તમે વાયરલ કરો છો પાછા, અને તમે અમારા રેકોર્ડિંગ વાયરલ કરો છો.
હોવે.
હા,
લાધા તો લાધા હજુ વહેલો ટાઈમ છે, સુધરી જાઓ લાધા, હું સારું કહું છું ભાઈ, પાછા દાડા નહીં મળે પાછા.
હોવે. હા
તમારે ભેણની તમારે બેન કરવાનું છે કે તમારે ઝઘડો કરવાનો છે મારી જોડે?
હા, ઈ જ કે ભાઈ અમારે ભણ ભાઈ સૌદીએ માથે લીધું કે લાધાનું આજથી બધું મારા ગળામાં આવ્યું, ઈ કુરુડાની પાર્ટીએ વાત બધી થઈ ગઈ હતી, પછી અમે અહીંયાથી નીકળ્યા.
એટલે તમારે બેન લડવું છે? તમારે બેન લડવું છે? મારે ઘરે આબુ?
એટલે લડવું એટલે લાધા બોયા ચડવાની ખોટી વાત છે.
એટલે તો લાધા તો બોળું ચડાવવાની વાતો કરે છે.
અલ્યા ભલા માણસ, તમે તો ભણતી તમે શબ્દ બી સમજતા નથી કે મોણા સોગન ગાધી પણ કોઈક દાડો કોઈ ડખો થાય મારે ફોટા બતાવવા થાય કે આ રોડ હતી એમ કેવા માટે.
હા, પણ ભાડ્યા.
પણ હવે તો બધું ભૂલી ગયા ભાઈ લાધા ભાઈ, હવે તો બધું ભૂલી ગયા.
અલ્યા અમે તો ભૂલી ગયા છે, પણ ફોટા રાખવા પડે. તમે ચમ સમજતા? ચમ બે લહણ ખાઈને ચમ મારી પાસે પડ્યા? ચમ આમ ચમ મન તો દીબાજો બે આખું ગોમ નથી કીધું, તમે ચમ બે મંડ્યા તો?
અમારે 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 ભાયા છે ને, અમને આબરૂ છે.
ગામમાં લાધા તારી ગામમાં ખોટી વાતો થાય છે કે સંપાડીના ફોટા લઈને લાધીઓ ફરે છે, એટલે મેં તને
હોવે.
અને ભોણજી તું યાદ રાખજે, માતાની હું આના ઓલે ચેતનિયા બાઈને કેવું છે ભાઈ, આ ભોણજી મારી ખોટી ખોટી વાત કરે છે.
ફોન કર્યો.
અને
પણ એમાં
એટલે પણ એને
સૌથી તું યાદ રાખજે, હું તારે રમણીય બાઈને કહેવાનો છું.
ચેતની ભાઈ શું કરે બિચારી?
એટલે આ મારો હોશ હવે આ બધી ખોટી વાત નથી કરતો
આ વાત આ ભોણજી કાકા વાત વધી જાય હવે, હું તમને કહી આ વાત વધશે હમણાં.
મને. હા ભાઈ, હું રીતે બોલીશ તો મને ઠંડો કોણ પાડશે એમ હું કોણ?
હમ.
હે
ઠંડો પાડે શું આ કોઈ કામ ના પડે, વરસાદ ખૂબ પડી તળાવમાં પડે પરો.
મારા બેટા જો લાધા દોઢા સિવાય બોલતો જ નથી આજે.
લાદા બધી બોયા ચડાવવાની વાત છે. હું 80 વર્ષના ડોહાને તો જેમ તેમ બોલે છે, 60 65 વર્ષના.
તો પણ તું પતા પણ ગારો તાર તો ભોણદી જેમ તેમ બોલો, મને કે ઓમ રાખો છો તો ઘડી ઓમ રાખો છો.
એટલે એમ નહીં, હે લાધા, હે લાધા, તો પણ આ બધા તારા ઉપર વેમ કરે છે ખાલી એમને એમ ખોટું.
એટલે એમની આ બધું ના ના, હા, શું કે છે?
અલ્યા એમ નથી, પણ એ તો તમે બે ભાઈ છો, તમે બે સમજો ના સમજો કે ભાઈ એના પાસે ફોટા છે ભલે રા, પણ સમજે તો એમ કે એને સબૂત માટે રાખ્યા છે એમ તો તમને ખબર પડે કે ન પડે?
પણ લાધા તારી વાતો થાય છે કે સંપાડીના ફોટા લઈને ફરે છે, એમાં તારે વીડિયા.
અલ્યા આ તો દુનિયા છે, 147 કરોડ લોકો છે ભારત દેશમાં, બધી વાતોની સરખી ના હોય ભાયા.
પણ એમ નથી કે સંપાડીને તો મળે તો ભલે મળે, પણ એનો વિડીયો ચો ઉતાર્યા તેમ કહો.
એટલે વિડીયો રાખશે તું શું કરીશ કે રાખવો તાર જોવો છે આયરો એક બાર ધારી આયરો.
ભાઈ
બધી વાત તો
તું આવી તો તમને મજા આવશે.
ભોણદી ભોણદી એ ભોણદી એ ભોણદી, આ કોક દાડાનો ભાઈ થાશે, હું તો બસ બીજું કોઈ નહીં.
હાચી છે, પણ આ હવે છે ને ભાઈ આ બધી હોળી. હા ભાઈ,
આ માથા માથા લેવરાઈ જાય એકબીજાના, બીજું કોઈ નહીં.
હા બસ આ ઊંધું થવા બેઠા, માથા લેવરાય છે. હા, 100% માથા લેવરાય છે.
આ બલિયાને સંપાડીના ભાઈ તો બલિયાને ખબર પડી ને ભાઈ તો આ ડખો થવાનો બરાબર નો લાતા હું તને કહું. અને આ સાવ થઈ
હોવે.
તો એ પછી હા, અને આટલા દી ભાઈ
જાય. બોર્ડ વાત દબાણી છે ને સાવ થઈ જાય ભાઈ આ.
હા, અને સોગન ખવાય પછી બધું ડિલીટ કરી જ નખાય, આપણે રખાય જ નહીં ભાઈ.
હા,
આ વ્યવહાર બોલે છે એમ, વ્યવહાર બોલે.
ઈ દાડે મોગલ માતા સોગન ખાધી કે આ વાત હવે બીજી વાર ની નહીં આવે, તો પછી આ વળે વાત ક્યાંથી આવી ગયા?
હા. એટલે પણ ચા આવી છે વાત, ચમ મંડ્યા છે બે ચા કામે
પણ તો તું
હા, આવી તો ખરી.
કોઈને કીધું છે.
ફોટા ચમ હંગરીને બેઠો તે બસ બીજું કોઈ કેતો નથી.
હું ભયા, હું હવારે જઉં ડાલો લઈને હોજે આવું છું ઘરે ભયા, હું ત્યાં જાતો નથી, મારે ધંધે અત્યારે જઉં, મારે હમણાં આ હોઈ ગોમ ને બેણપ ને મોરવાડે બધે હું હમણાં કીટો ભરી ભરીને ગયો ભાઈ, હમણાં 5 દાડા.
શેની કીટ?
હા, શું કહેવાય, દીકરું પોણી આવેલું તો આ ઓય આ કીટો બધી આલી ને બધાને.
પ્રેગ્નન્સી કીટ? હું આવી કીટો ભરી ભરીને જ જાય ભાઈ, મને ખબર છે આ બધી.
ઓય કાલે પાછું મારે ગૌશાળા જવાનું, ભાભર અહીંયા જલારામ ગૌશાળામાં જવાનું, અહીંયા ડાલો લઈને અહીંયા મારે સાઈડ ભરવા જવાની છે.
એટલે તું
મારે કાલે ડોડોણે આવું તું.
મો તો ભલે એટલે ભણદી હું તો તને એટલું કહું છું કે તું ઉંમર લાયક છે અને તું આ લાધન સમજા ફોટા ડિલીટ મારે બસ બીજું કોઈ નહીં વીડિયો.
ના ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, તમારા બેને અમે પગ ધોઈને પીયા, પણ આ બીજું શું થાય કે તાર ભોણદી, બીજું તમારી શબ્દ શું થાય તમારી ગાય થઈ ગયા હવે તો માતાના ભાઈ.
ના, પગ કોઈને ધોવા નથી દે ભાઈ લાધા, આપણે કોઈના પગ ધોવા ના ના ગાય નહીં, શંકરી આકલો કરશે
હું કાલે ગૌશાળામાં તો તમારો આખલો થઈ ગયો કે તમારા બેનો હું આખલો.
શંકરી.
ખોદો ખોદો શંકર ખોદો, બોલ હવે તમારે શું કહે છે?
બાકી આ સાલ છે નહીં. હવે તો ફોટો તો ઘણા મને એમ કીધું કે લાધે ફોટા
કાલે તમે એક કામ કરો, કાલે હું આવું થરાદ એટલે હું તમને ફોન કરું, તમે આવો તમારી સામે ડિલીટ મારા પર બસ ને ફોટા.
કાલે તો હું ડોડોણે જવાનો છું,
હા, તમે એ બાજુ ચોક આવો તો આને તો મળે હું ડિલીટ મારું, પણ બીજું શું થાય કે તારે?
હું ડોડોણે જવાનો છું અને અહીંયા કને
મારે તો એની બોલે છે કે આ મોબાઈલ કાઢી નાખવો છે, આ જે રમતી બાઈ વાળો મોબાઈલ છે ને મારી પાસે કાઢી હાદું લાબુ ડબલો 1200 નો.
પણ તમે હાદામાં રેકોર્ડિંગ મત કરજો ભાઈ.
પણ આપણે
આ સંપાડીના ફોન બીજા આવે તમારે હવે કે નથી આવતા?
એટલે નથી આવતા. ચમ શબ્દ ચમ મંડ્યો છે ભાઈ, તું તો બધું પૂછ પૂછ કરે છે લ્યા.
એટલે પણ બાપરી ગામમાં છોકરા વાતો કરતા હોય છે લ્યા.
પૂછ પૂછ એટલે ભાઈ હવે સૌદીએ બધું માથે લીધું છે. હોવે કે હમણાં હમણાં ઓલું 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 એ હમણાં ઓલું ઘોઘલું એમ કેતો તું, એ તો
શબ્દ તમે ખૂબ કરો માતા, તમે માતા તમે બે ભાઈ ખૂબ હેરાન કરે.
હા
ઘોઘલા કેટલો 10 વર્ષ તો નેટ છે. તો ઘોઘલું શું કે ખબર છે કે ભોણદી બાપુ, ભોણદી બાપુ કીધું હો, તો કે લાધો બાપુ છે ને કે સંપાડીથી વાતો કરે.
હા હા, એટલે એને ક્યાંથી ખબર પડી તો?
હવે એને કણે કોણ કેવા જુ, ઘોઘલાને કોણ કેવા જુ?
એટલે આ લાતો પાછા મંડી જાય બે બે કલાક ફોન લઈને સંપાડીને તો હા શું કોણ
કોઈ એટલે ઓલા છોકરા ભાળતા હોય તો ઘડીક મજાક કરે ફરી.
હવે શબરી,
ખોટી સોગન કાઢે, ખોટી સોગન ખાય પાછી. હા ભાઈ,
હોય તો
એ શબરી, શબરી ભણ દે.
હા ભાઈ,
હવે હું હેડું હો ભાઈ, મારે તારે મોડું, તું કાલે ફોન કર દે, મારે તારું કોમ છે હો.
હા પણ તો વિડીયો ડિલીટ માર દે. હા ભાઈ, તો ભાઈ ફોન લાદા
અલ્યા બાપા તારી ગાય થઈ જાય, તું તો કે હવે કીધું તો ખરા ભાઈ, શંકર ખોદ.
ના, પણ બધા જો વિડીયો ફોટા બધું, ફોટા ફોટા બધું
અને સંપાડીને ભલે સંપાડીને તારા અંગે લફરું હતો ને એ વાત કોઈને ખબર ના પડી હતી બસ હવે કોઈ નહીં હવે.
બસ બસ બસ.
એ એ એ હારું હારું, એ હારું ભાઈ, એ હા ભલે ભલે એ.
એ હા હા, મારે ક્ષેત્રે હેડું ભાઈ હવે એ હો.
સારું સારું સારું.